ahmedabad ના પ્રથમ નાગરિક એવા મેયર ગૌતમ શાહે શનિવારે એમજે લાઇબ્રેરી અને વાડીલાલ સારાભાઈ હોસ્પિટલનું બજેટ તો રજૂ કર્યું. બજેટ રજૂ કરતી વખતે મેયર એટલા બધા તો ઉતાવળા બની ગયા કે અનેક વખત આંકડાકીય માહિતી તેમજ અઘરા શબ્દોમાં અટવાઈ જતા ઉચ્ચારણોમાં ભૂલ કરી બેઠા હતા.
મેયર મંચ પરથી વર્ષ 2016-17ના વર્ષના વાડીલાલ હોસ્પિટલના બજેટની માહિતી આપી રહ્યા હતા. બજેટની જાણકારી આપવામાં મેયર એટલા તો ઉતાવળિયા બની ગયા કે તેઓ કેટલાક ઉચ્ચારો ખોટા કરી બેઠા. અંતે બજેટની આંકડાકીય માહિતી આપવામાં ગૂંચવાઈ ગયા હતા. તેઓએ સજ્જને બદલે સૂજ ઉચ્ચારણ કર્યું હતું, તો ઓબ્સ્ટ્રક્ટિવ, ઇન્ટેન્સિવ અને લેપ્રોસ્કોપી જેવા શબ્દો બોલવામાં પણ ભૂલ કરી હતી. બજેટ પૂર્ણ કરતી વખતે મેયર કેવી રીતે આંકડાકીય માહિતીમાં અટવાઈ ગયા હતા, આવો સાંભળીએ.
10 બેડની ક્ષમતા વાળો વધારાની અત્યંત આધુનિક તબીબી સાધનો જેવા કે intensive care ventilator with ETCO2 model, multipara મોનિટરથી સજ્જ નવો ઇન્ટેન્સિવ કેર યુનિટના વોર્ડનું આયોજન કરવા માટે આ વખતે બજેટમાં 15 લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ત્રીજો મુદ્દો છે ઓબ્સ્ટ્રક્ટિવ ઇન્ટેન્સિવ કેર યુનિટ. આમ એએમસી દ્વારા આપણને ગ્રાન્ટ રૂપે 1,25,044 હજાર, 1 લાખ ની 12,544 લાખ પોઈન્ટ 66 ગ્રાન્ટ પેટે આપવામાં આવશે.
રાજકારણીઓ રાજકારણની આંટી ઘૂંટીમાં નિષ્ણાત હોય છે, પણ આંકડાકીય કે અન્ય બાબતોમાં તેમને બહુ નોલેજ હોતું નથી. તે મેયરની બજેટની જાહેરાત કરવાની બાબત પરથી સ્પષ્ટ થાય છે. એટલું સારું છે કે કોઈ શબ્દનો અર્થનો અનર્થ ન થયો. કેમેરામેન કનુ ભરવાડ અને નીતિન બગડા સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.